નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત હું જેઠવા જઈ રહ્યા છીએ. આજે આવી રહ્યા છે એક પ્રગતિશીલ ખેડૂતભાઈની મુલાકાતે કે જેઓએ ઘઉંની અંદર વીસ દિવસ પછી જે ઘઉંમાં પેલું પિયત આપ્યું ત્યારે ડૉક્ટર પુણ્યમ આપેલું હતું પિયતની અંદર, અને જ્યારે ડૉક્ટર પુણ્યમ પિયતની અંદર આપ્યું ત્યારે એક ક્યારામાં ડૉક્ટર પુણ્યમ આપેલું નહોતું કે રિઝલ્ટ જેવા જોવા કે સો ટકા રિઝલ્ટ હંડ્રેડ પર્સન્ટ શ્યોર છે કે નહીં તે માટે એમ, અને તે આ ક્યારાની અંદર ડૉક્ટર પુણ્યમ પિયતમાં આપેલું નહોતું. તો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ બંને સાઈડ ક્યારાની ઘઉંની રોગપ્રતિકારક શક્તિ, ગ્રોથ અને જે આ ઘઉંનો ક્યારો છે તેની રોગપ્રતિકારક શક્તિ હાવ ઓછી અને ગ્રોથ પણ હાવ ઓછો છે. અને આગળ જોઈએ તો આપણે પીળા ટાપા પડી ગયા છે ઘઉંની અંદર, અને બાકી બીજા બધા ઘઉંની રોગપ્રતિકારક શક્તિ અને જોઈ શકીએ છીએ જેની અંદર ડૉક્ટર પુણ્યમ પિયતમાં આપેલું હતું. તો મિત્રો, આવું રિઝલ્ટ ડૉક્ટર પુણ્યમ આપ્યા પછીનો પટ્ટો પાડી દે એવું રિઝલ્ટ અમને જોવા મળ્યું છે.